પદાધિકારીઓના અને કર્મચારીઓ દ્વારા મહેસાણા જિલ્લા પંચાયત ખાતે નવરાત્રીનું ભવ્ય આયોજન. મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, પદાધિકારીઓ અને કમિટીના સભ્યોના સાથ અને સહકારથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. મહેસાણા જિલ્લા પંચાયત ખાતે વર્ષ બે હજાર બાવીસથી નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જે આ વર્ષે પણ જિલ્લા પંચાયતના કર્મચારીઓ અને કમિટી દ્વારા આ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું. કમિટીના સભ્યો પરેશભાઈ ભટ્ટ, પ્રશાંતભાઈ ચાવડા, સંજયભાઈ ઠાકોર, આમરીનબેન મેમણ, આશાબેન ચૌધરી અને ભાવિકા પંડ્યાના અને અન્ય કમિટીના સભ્યોના સહયોગથી આ કાર્યક્રમ યોજાયો. આ નવરાત્રીનું આયોજન કર્મચારીઓના સ્વૈચ્છિક ફાળા દ્વારા કરવામાં આવ્યું. આ વખતે પદાધિકારીઓએ પણ આ આયોજનમાં યોગદાન આપી સહયોગ આપ્યો. આ કાર્યક્રમમાં આરોગ્ય કમિટી ચેરમેન મિહિરભાઈ પટેલ, બાંધકામ સમિતિ અધ્યક્ષ મયુરભાઈ પટેલ, સિંચાઈ સમિતિ અધ્યક્ષ ઇન્દુબેન પટેલ, ઉપપ્રમુખ અરવિંદજી ઠાકોર, પ્રમુખ તૃષાબેન પટેલ, રેખાબેન રાજુભાઈ ચૌધરી, ભવિષાબેન પટેલ, કારોબારી ચેરમેન ભરતભાઈ પટેલ સહિતના આગેવાનો અને અધિકારીઓના સહયોગથી આ કાર્યક્રમ સફળ બન્યો.